એક મારી બેનપણી હાટું ને એક મારી હાટું.
તાર બેનપણી હાટું લીધી હતી? હે, તો ઈ સરસ લ્યો. જો તો ઓલો નોળિયો છે. હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં જઈશો? ગુડ મોર્નિંગ, શુભ સવાર. અને જો આપણે આજે સવાર સવારમાં ઉઠી ગયા છીએ, ફ્રેશ થઈ ગયા છીએ અને ચા પાણી પીવાના તો બાકી છે, તો ચા પી લેવી, પછી ગાંધીનું ટિફિન ભરવાનું છે, તો હાલો ટિફિનને એવું ભરી લેવી. ને અહીંયા જો આ સુરત દાદા નીકળ્યા છે, તો હાલો આપણે ચા પી લેવી. ને ભયું અત્યારમાં પાટલી લઈને રખડે છે. ભયું, હે ભયું, ક્યાં જાવું છે ભાઈ પાટલી લઈને? હે, ક્યાં ક્યાં જાવું છે? હે, પડી ગઈ? હારું હાલો, તો હાલો. હાલો મિત્રો, જો આપણે અત્યારમાં ટિફિન ભરી લઈએ. રીંગણાનું શાક બનાવ્યું છે. ખાલી હાથો ભાંગી ગયો છે, લેતા આવજો બગસરા. તો ખુલતો નથી.
હાથ હારે.
હે?
હાથ હારે હું બે
કાંઈ હાથ હાથ થોડું બાંધવાનું હોય લે.
થઈ ગયા ભાંગો.
એટલે ભાંગો નથી, એનો બોલ ખોવાઈ ગયો, ખુલી ગયો છે.
તે હાથો લેવાનો બોલ?
બોલ નથી લેવાનો, બોલ તો હું આમાં ડબ્બામાં ગોતી મળી જાય તો વાંધો નહીં આવે, તો ફિટ કરી દઉં. આપણે ભયું જો ભયું પર ટિફિન ભરે છે અને હું ટિફિન ભરતી હતી.
એ ભીવડા, શું કરશે તું? ખાતો ખાતો એટલે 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 એટલે.
ભાઈને અત્યારમાં ફોન આવી ગયો છે. શું કરશો ભયું? ફોન આવ્યો, વાત કરશો? કોનો આવ્યો છે? કોનો ફોન આવ્યો છે? ફોન કોનો આવ્યો? કાકાનો? તો વાત કર. હું હા વાત કર.
વાત કર તો દાંત કાઢવો તો દાંત કાઢવા નથી આવતું એવું કઈ કાનમાં? હા, એ નથી રહેતો કાનમાં. હા તો રાખી દે, રાખી દે એટલે રહી જાય. તો આપણે થઈ ગયા હતા બપોર અને બનાવી નાખી રોટલી. બપોર થઈ ગયા હતા, વાગી ગયા 12:15 થઈ ગયા છે. રોટલી બનાવી નાખી અને તબિયત થોડીક બરાબર નથી, તો હાલો રોટલી બનાવી લેવી, ખાઈને થોડી વાર સૂઈ જવું છે. અને ટિફિન બનાવ્યું સવારે, કપડાં થોડાક હતા અને જીનુને નવડાવીને સ્કૂલે મોકલી અને ભાઈ અહીં બાજુમાં રમે છે અને કીધું હું રોટલી બનાવી નાખું. 12:15 થઈ ગયા અને કપડાં થોડાક હતા એ ધોઈ નાખ્યા, બીજું કાંઈ કામ કર્યું નથી. હું અત્યારે તો રોટલી બનાવીને પછી જમી લેવી. હલો મિત્રો, જો આપણે વાગી ગયા 12:30 અને બેસી ગયા છીએ જમવા. અને જમવામાં તો શાક છે રીંગણાનું અને રોટલી છે, કાકડી છે અને આમાં ચટણી વઘારેલી છે. તો હાલો બધા જમવા. હેલો મિત્રો, જો આપણે તો નાહી ધોઈને રેડી થઈ ગયા હતા. અહીંયા ભયું પણ રેડી થઈ ગયો છે અને આપણે અહીંયા ગુવારને લસણની સાફ કરવાનું છે. તો હાલો લસણ ફોલી નાખી, ગુવાર ફોલી નાખી ને નહીં ભયું લસણ ફોલવું છે ને, તો લસણને એવું ફોલી નાખી. હજી જીનું આવી નથી, એની વાત જોઉં છું, હમણાં આવશે જીનું. અને લાઇટ વહી ગઈ છે, તો હાલો આપણે બારે ઓટલામાંથી બેસીને ફોલવું જોઈએ. એનું આવે છે ને તો ધોઈડો જાય છે આમ, એ આ ગયો. જો આપણે જેનું બેન આવ્યા છે ને વાતું કરે. જેનું શું ખાધું તું બપોરે નાસ્તામાં? ન્યા
બપોરે નહીં, રહા બપોરે નહીં, સવારે.
ન્યા હા, શું ખાધું? જમવા ગઈ હતી ન્યા તઈ?
સવારે ખાધું તું સુખડી.
સુખડી ખાધી હતી. પછી પૈસા આપ્યા તેનો શું ભાગ લીધો?
આંબલી.
હે, પછી કેટલી લીધી હતી આંબલી?
બે.
કોની કોની હાટું લીધી? તારી હાટું?
એક એક બેન
તાર બેનપણી હાટું લીધી હતી હે? તો ઈ સરસ લ્યો. જો તો ઓલો નોળિયો જો તો. પવન આવતો હતો, સરસ મજાનો પવન આવતો હતો, તો આપણે બે ગયા છીએ બારે. અને ભયુભાઈ જો દૂધ લઈને આવ્યા ને તો ફ્રૂટી લઈને આવ્યા, તો ભાઈ જો પીવે ઈ. ભયું આવડે તને પીતા? <laughs> જો મને દે ને પીવા થોડી, મને પીવા દે ને થોડી. તો આપણે જો વાગી ગયા છે 11 વાગી ગયા છે, તો હાલો આપણે હુઈ જઈએ. ભાઈ હુઈ ગયો તો ને ઘરે લઈ આવીને તો એ ઉઠી ગયો, તો હાલો એ હુતાનો થયો છે તો એને હુવડાવી દેવી. જો આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો, અને હા, કમેન્ટ તો ભૂલતા જ નહીં. તો મળીએ આપણા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.